કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુના તોણ્યા. ઓળખતું નતું. અમારા બધા ભાઈઓના આમંત્રણને માન આપી અહીંયા પધાર્યા હોય, ખાસ મારા પરમ મિત્ર લાલભાઈ, આ બધાના આમંત્રણને માન આપી અહીંયા પધાર્યા હોય. તમને બધાને મારી ઓળખાણ આલવાની તો જરૂર છે જ નહીં. તમારી દયાથી આજે આવા આવા સ્ટેજ મળે છે, એ બધી તમારી દયા છે. પણ ખાસ મારા એસપી મેન્સવેરના આમંત્રણને માન આપી ખેરાલુ સિટીમાં અહીંયા પધાર્યા હોય, માતાજીના બે ગુણ કહીશું. હો કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા, કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુના તોણ્યા. ઓળખતું નતું ઓળખતા તે કર્યા, કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુના તોણ્યા. મારું તો એટલું જ કહેવું છે કે આવીને આવી પ્રગતિ કરતા રહો. જેટલી પ્રગતિ કરશો સમાજ માટે બહુ સારું છે. ખાસ બધા ભાઈઓને એટલી નમ્ર વિનંતી છે કે આપણી ઉંમર છે, આપણો સમાજ છે, એ જ ગર્વ છે. તો આવીને આવી પ્રગતિ કરતા રહો. દ્વારકાધીશ વિહતમાની પ્રાર્થના કરું. હે દ્વારકાધીશ.